એશિયાટિક સિંહો એ ગુજરાતની આન બાન શાન છે, પરંતુ અમરેલીના લીલિયાથી લઈને પીપાવાવ પોર્ટ સુધી રેલવે ટ્રેક પર ટૂંકા ગાળામાં 7 સિંહો ટ્રેન અકસ્માતમાં મોતને ભેટ્યા હતા, જેને પગલે વન વિભાગે સિંહોને બચાવવા આગવું આયોજન કર્યું છે. કુલ 55 કિલોમીટર સુધીના અંતરમાં 8 વોચ ટાવરો ઊભા કરી સિંહોને અકસ્માતથી બચાવવા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. લીલિયાથી સાવરકુંડલા સુધીના વિસ્તારોમાં સિંહોનું સામ્રાજ્ય રહેલું છે, ત્યારે આ વિસ્તારમાં અવારનવાર સિંહ ટ્રેન સાથે અથડાતા સિંહોને ઈજા પહોંચે છે. ત્યારે સિંહોની સુરક્ષા માટે વોચ ટાવર પરથી દેખરેખ કરવામાં આવી રહી છે. રેલવે ટ્રેક નજીક જાડી ઝાંખરા દૂર કરવામાં આવી રહ્યા છે, જેથી મહામૂલા સિંહોને બચાવી શકાય. વન વિભાગે કરેલ પહેલ જો પહેલાથી જ અમલમાં લાવી દીધી હોત, જે 7 સિંહ ગુમાવ્યા તે ગુમાવવાનો વારો આવ્યો ન હોત, તેવું સ્થાનિકો કહી રહ્યા છે.
સાવરકુંડલા વિસ્તાર તેમજ બૃહદગીર વિસ્તારમાં રેલવે ટ્રેક બહુ મોટા પ્રમાણમાં છે. એ મોટા પ્રમાણમાં રેલવે ટ્રેકના ની મુવમેન્ટમાં લાયનની મુવમેન્ટ પુષ્કળ પ્રમાણમાં છે, જેથી અત્યારે વન વિભાગે જે વોચ ટાવર ઊભા કર્યા છે અને રેલવે ટ્રેક છે, એ રેલવે ટ્રેકની આજુબાજુમાં જે ઝાડી ઝાંખરા હતા એ સફાઈ કરી છે, તે ખૂબ સરાહનીય કામગીરી છે. અને ભવિષ્યમાં સિંહ અકસ્માત જે થાય છે, 2023માં થયા હતા, એવી જ રીતે 24માં 3 સિંહોના મૃત્યુ થયા, એ દુઃખદ બાબત છે. પણ હવે એવું આશા છે કે હવે નહીં અકસ્માતો થશે એમ.
અત્યારે જાણવા મળ્યું છે કે વનતંત્ર દ્વારા ટાવરો ઊભા કરી અને સિંહની સુરક્ષા માટે જે 7થી 8 ટાવરો ઊભા કરવાના છે એવું જાણવા મળ્યું છે. રેલવે ટ્રેક હોય તો રેલવે ટ્રેકની બંને સાઈડો સાફ કરવાની અને સિંહની સુરક્ષા માટે હવે રેલવે તંત્ર સજ્જ બન્યું હોય અને વન વિભાગ, ખાસ તો અભિનંદન વન વિભાગને કે વન તંત્રએ આના ઉપર ધ્યાન દઈ અને ખરેખર આ પગલું ભરાવડાવ્યું છે. આ ટાવરો ઊભા થશે, હવે સિંહ નહીં મરે. જો આવું આજથી 10 વર્ષ પહેલા જો કર્યું હોત તો જે સિંહો મોતને ભેટા છે એ મોતને ન ભેટા હોત.
બે જેસીબી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ચાલે છે બારડાથી ગાધકડા સાઈડમાં. બંને સાઈડ બિલકુલ ક્લિયર 40 મીટર, 45 મીટર, 50 મીટર હદમાં કરે છે ને આ સફાઈ કરવાથી વાહનની અવર જવર બિલકુલ અટકી જાય છે અને રેલવે તંત્રને બિલકુલ ડ્રાઈવરને આગળ ચોખ્ખું ક્લિયર દેખાય છે. તેથી જાનવર કોઈ પણ પાટે ઉપર આવતા સિંહ અથવા કોઈ પણ જાનવર બચી શકે છે.
ये जो रेलवे लाइन्स है, रेलवे ट्रैक्स है, जो कि पीपावाव पोर्ट की तरफ भी जाते हैं और सावरकुंडला में भी जाते हैं, तो उस एरिया में इस साल कुछ एक्सीडेंट्स भी हुए हैं और उसके लिए जैसे कि पहले हमने रेलवे ट्रैकर भी रखे थे और वॉचमैन भी है। उसके सिवाय हम लोगों ने वहाँ पे डिफरेंट साइन बोर्ड्स भी लगाए हैं और जो हॉटस्पॉट्स है वहाँ पे साइन बोर्ड्स है, सो that जो ड्राइवर है ट्रेन का, लोको पायलट है, तो उनको भी पता चल जाए। उसके सिवाय वॉच टावर्स भी है। पहले 10 वॉच टावर था और इस साल पिपावाव पोर्ट के रास्ते में और 5 नया वॉच टावर भी बनाए हैं और सावरकुंडला में भी 8 वॉच टावर बने हैं।
અમરેલી જિલ્લામાં સિંહોનું સામ્રાજ્ય છે અને સિંહોને બચાવવા માટે વન વિભાગે નવતર પહેલ કરી છે. તેનું મુખ્ય કારણ એ છે કે 2023માં 4 સિંહો આ જ રેલવે ટ્રેક પર મોતને ભેટ્યા હતા અને 2024ની શરૂઆતમાં 3 સિંહો મોતને ભેટા હોય ત્યારે સિંહોને બચાવવા વન વિભાગે નવતર પહેલ કરી છે. આ એ જ રેલવે ટ્રેક છે જ્યાં સિંહો કપાઈ ચૂક્યા હતા. હાલમાં સિંહોને બચાવવા માટે અને રેલવેના અકસ્માતથી બચાવવા માટે વન વિભાગ દ્વારા મસ્ત મોટા વોચ ટાવરો ઉભા કર્યા છે. વન વિભાગનો કર્મીઓ 24 કલાક સુધી આ વોચ ટાવર ઉપર તૈનાત રહે છે અને આજુબાજુના ઝાડી ઝાખરાઓ દૂર કરીને લાંબા સુધી ટ્રેન દેખાઈ શકે અને જો સિંહોની મુવમેન્ટ હોય તો વન વિભાગ દ્વારા રેલવેના ડ્રાઈવરને જાણ કરી શકે તેવી સુંદર આયોજન કર્યું છે, જેના કારણે સિંહો છે તે બચી શકે. સિંહોને બચાવવા માટે વન વિભાગની નવતર પહેલ છે, તે અંગે સિંહ પ્રેમીઓ પણ ખુશ છે. Farooq Kadri, Gujarat first, Amreli.